નમસ્કાર, હું છું રણજીત. આજે વાત આપની સાથે ચંડોળા તળાવની અંદર જે ગેરકાયદેસર રીતે એક સમય જે તળાવ હતો તેમાં પાણી ભર્યું રહેતું હતું, હવે તેના બદલે સમય જતા તેમ તેમ એ તળાવમાં પાણી તો નથી રહ્યું, પણ ગેરકાયદેસર રીતે ઝૂંપડપટ્ટીઓનું ખૂબ મોટું એક આખી કોલોની બનાવી નાખવામાં આવી છે, જેના કારણે ગુજરાત સરકાર દ્વારા એ નિર્ણય કરવામાં આવ્યો અને ગૃહ મંત્રાલય દ્વારા બેઠક કરીને ત્યાં ગેરકાયદેસર જે લોકો ત્યાં વસવાટ કરે છે તેમાં પણ ખાસ કરીને જે રોહિંગ્યા મુસલમાન છે, જેઓ બાંગ્લાદેશથી ગેરકાયદેસર ભારતની અંદર બંગાળની બોર્ડરથી પ્રવેશ કરીને ભારતમાં પ્રવેશ્યા અને ત્યારબાદ ભારત દેશના વિવિધ રાજ્યોની અંદર તેઓ પલાયન કરી ગયા અને તેમાંના ખાસ કરીને અમદાવાદના ચંડોળા તળાવની અંદર એક મસ્ત મોટી સંખ્યાની અંદર આ બાંગ્લાદેશીઓએ ત્યાં પોતાની એક આખી કોલોની બનાવીને ત્યાં રહેતા હતા. ગુજરાત પોલીસ અને Ahmedabad Police ખૂબ મોટી કાર્યવાહી કરીને પાંચસો થી વધારે આ બાંગ્લાદેશીઓની ઓળખ કરીને તેમને અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ ઓફિસે લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ તે લોકોના કોઈ લીગલ ડોક્યુમેન્ટ છે કે કેમ તેની ચકાસણી કરવામાં આવી છે અને ત્યારબાદ જે લોકોએ ગેરકાયદેસર ડોક્યુમેન્ટ બનાવ્યા છે એ ગેરકાયદેસર ડોક્યુમેન્ટ કોણે બનાવ્યા છે, ક્યાંથી બનાવ્યા છે, કોણે બનાવીને આપ્યા છે તે લોકોની પણ પૂછપરછ કરીને તેમના ઉપર કાયદાકીય પગલાં ભરવાની તજવીજ હાથ ધરી છે. હવે વાત એ કરવી છે કે આ ચંડોળા તળાવમાં તો દબાણનો પ્રશ્ન ઘણા વર્ષોથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે છે, ત્યારે જોવું એ રહ્યું હતું કે આ બાબત કોર્પોરેશન પાસે છે તો આ મોટી વસાહત જે આટલા ટાઈમથી જે વસી રહી છે અને વધી રહી છે તો તળાવ સાંકડું થતું જાય છે અને લોકોની સંખ્યાને ગેરકાયદેસર મકાનો વધતા જાય છે, તે કોર્પોરેશને કેમ વધવા દીધા એક સૌથી મોટો પ્રશ્ન છે. ખેર, સરકાર સફાળી જાગીને હવે આ ગેરકાયદેસર જેમને વસવાટ કરી રહ્યા છે અને કોલોનીઓ બનાવી છે તેમનો સફાયો કરવા માટે થઈને ખૂબ મોટી ઝુંબેશ ચાલી રહી છે. ત્યારે અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશનની કામગીરી આ ચંડોળા તળાવની અંદર અત્યારે હાલ ચાલી રહી છે. ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી અહીંયા કરવામાં આવી છે તે આપણને દેખાય છે કે પાંચસો થી વધારે બુલડોઝર છત્રીસ થી ચાલીસ જેટલા ખટારાઓ અને અમદાવાદ ટ્રાન્સપોર્ટ વિભાગની અનેક બસો ત્યાં મૂકવામાં આવી છે. જો કોઈ અહીંયા ડિમોલિશનને અટકાવવા માટે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે તો બે હજાર પોલીસનો કાફલો પણ ખડકી દેવામાં આવ્યો છે, એટલે શાંતિપૂર્ણ માહોલની અંદર આ ડિમોલિશનની કામગીરી થાય. એક દિવસ અગાઉ જ અહીંયા જે પણ વીજ જોડાણ આપવામાં આવ્યા હતા તેને પણ કાપવાની કામગીરી પૂરી કરી લેવામાં આવી છે. આજે લગભગ મોટા ભાગના ચંડોળા તળાવની અંદરથી ગેરકાયદેસર રીતે જે વસવાટ કરી રહેલા લોકોની તો અટકાયત થઈ ગઈ છે, પણ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલા એવા અનેક બાંધકામોને આજે તોડી નાખશે. અને સાથે સાથે ત્યાં જે લલ્લુ બિહારી છે અને તેના પુત્ર છે, તેઓએ જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ અહીંયા ચંડોળા તળાવની અંદર રહેતા હતા તેમને અહીંયા લાવીને વસાવવા અને મસમોટી રકમો પડાવી લેવાની, તેના બનાવ બાદ Ahmedabad Police લલ્લુ બિહારી અને તેના પુત્રની પણ અટકાયત કરી લીધી છે. તેઓ અત્યારે હાલ પોલીસ કસ્ટડીમાં છે. પ્રશ્ન અનેક એવા થતા હોય છે કે કોર્પોરેશને આ બધી વસવાટ ઊભી થઈ ત્યાં સુધી તેમને કેમ નજરે આ બાબત ન આવી? આવી તો તેમના વોર્ડ ઇન્સ્પેક્ટર શું ધ્યાન રાખતા હતા? વોર્ડ ઇન્સ્પેક્ટર સ્વાભાવિક છે કે તે લોકો સવારથી માંડીને બપોરના બે વાગ્યા સુધી પોતાના વોર્ડની અંદર તપાસ કરવા માટે જતા હોય છે કે આવી કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ જો એમને મળી આવતું હોય તો નોટિસ આપીને એને પાડવાની કામગીરી કરતા હોય છે. આટલા વર્ષોથી ગેરકાયદેસર બાંધકામ થતું આવ્યું અને વધતું પણ ગયું, તો કોર્પોરેશને તેના સામે આંખ આડા કાન કેમ કર્યા? તેના માટેના જવાબદાર અધિકારી કોણ? આ અનેક પ્રશ્નો છે જે આપણને થાય છે. બીજી વાત આમાં એ છે કે જે વ્યક્તિ લલ્લુ બિહારીએ પણ ચંડોળા તળાવની અંદર એક ખૂબ મોટી હવેલી બનાવીને રાજાશાહીની જેમ જિંદગી જીવતો હતો, તો અત્યાર સુધી ત્યાંની લોકલ પોલીસને તેની જાણ કેમ ના થઈ? જ્યારે પહેલગામ હુમલાની અંદર નિર્દોષ નાગરિકોને ધર્મના આધારે તેમની હત્યા કરી દેવામાં આવી, ત્યારબાદ દેશભરની અંદર ખૂબ મોટો આક્રોશ છે. અને ખાસ કરીને જ્યારે આપણે આ રોહિંગ્યા મુસલમાનની વાત કરીએ છીએ ત્યારે બાંગ્લાદેશની સરકાર પણ આ રોહિંગ્યા મુસલમાનોથી છેડો ફાડે છે અને આ રોહિંગ્યા મુસલમાનોની સંખ્યા ખાસ કરીને બંગાળની અંદર પણ એટલી જ મોટી છે. અને બંગાળથી જ્યારે લોકો પલાયન થઈને અમદાવાદ જેવા ખૂબ મોટા શહેરની અંદર કેવી રીતે પહોંચી ગયા અને અત્યાર સુધી આપણને આ વિશે ખબર પણ નહોતી અને આટલી મોટી કોલોની એમને વસાવી નાખી, તો સ્વાભાવિક છે કે આના અનેક પ્રશ્નો આપણને ઉડીને આંખે વળગે તેવા છે.
હવે જોવું રહ્યું કે આ જે પકડાયેલા બાંગ્લાદેશીઓ છે તેમને તાત્કાલિક અસરથી કેવી રીતે એમને બાંગ્લાદેશની અંદર ડિપોર્ટ કરવામાં આવે છે અને તેમને જે લોકોએ ગેરકાયદેસર આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે જેવા વગેરે ડોક્યુમેન્ટ એમને બનાવીને જે એજન્સી અથવા જે માણસે આપ્યા છે તો તેમના ઉપર પણ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે એ પણ જોવું રહ્યું. હવે એ વાત તો નક્કી જ છે કે જ્યારે આટલો મસ્ત મોટો પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હોય, કોર્પોરેશન દ્વારા અમદાવાદના ઇતિહાસનું સૌથી મોટું ડિમોલિશન અત્યારે જ્યારે થઈ રહ્યું છે ત્યારે એ પણ સુનિશ્ચિત કરવાનું છે કે ફરીથી કોઈ પણ જગ્યાએ આવા ગેરકાયદેસર બાંધકામો ન થાય અને ગેરકાયદેસર લોકો આવીને અહીંયા કોઈ પણ એવા કૃત્યની અંદર સંડોવાય તેમને ચોક્કસથી કાયદાનું ભાન કરાવે તેની પણ પોલીસે એક સુનિશ્ચિત કરવું પડશે. અમદાવાદની અંદર જ્યારે આટલી મોટી કામગીરી થઈ રહી છે ત્યારે સ્વાભાવિક છે કે જ્યારે પોલીસ હવે સફાળી જાગી છે તો પોલીસે હવે એ પણ સુનિશ્ચિત કરવું પડશે કે આવનારા સમયની અંદર હજુ પણ ચંડોળા તળાવ તો એક માધ્યમ હતું કે જેણે આપણે ચિહ્નિત કરીને સરકારે અને પોલીસે તેના પર કાર્યવાહી કરી છે. આવા અમદાવાદની અંદર અનેક એવા સ્પોટ છે કે જ્યાં પણ આવા ગેરકાયદેસર બાંગ્લાદેશો ઘૂસીને પોતાનું વસવાટ કરી રહ્યા હોય તો એ પણ જગ્યાઓ પોલીસે નિશ્ચિત કરીને તેને પણ પાડી દેવી જોઈએ અને જે લોકો આને આશરો આપી રહ્યા છે, સાથ સહકાર આપી રહ્યા છે અને તેમને અહીંયા વસાવવામાં મોટું યોગદાન આપી રહ્યા છે તો તેમના ઉપર પણ એટલી જ કડક કાર્યવાહી કરવામાં આવે કે જેથી કરીને બીજી વાર આવી કોઈ કૃત્ય કરતા પહેલા લોકો એક વાર ને એક હજાર વાર વિચાર કરે. આવા જ સમાચાર જોવા માટે અમારી સાથે જોડેલા રહો. ત્યાં સુધી મને રજા આપશો.